ખીચું બનાવવા માટે મેં બે બાઉલ જેટલા ચોખાનો લોટ લીધેલો છે. હવે એક ચમચી જેટલું આપણે તલ લીધેલા છે, એક ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલું મેં અહીં લીલું મરચું લીધેલું છે, હાફ ચમચી જેટલું અજમો અને જીરું લીધેલું છે, હાફ ચમચી જેટલો મેં સંચરો લીધેલો છે. હવે આપણે એક કઢાઈ મૂકીશું, તેમાં આપણે બે બાઉલ જેટલું પાણી મૂકવાનું છે. અહીંયા મેં કપથી મેજરમેન્ટ લીધેલું છે, તો તમે નહીં હોય કપ તો બા વાટકીથી પણ લઈ શકો છો. અહીંયા મેં બે કપ જેટલું પાણી મૂકેલું છે. પાણી આપણું સારી રીતના ઉકળી જાય ત્યાર પછી આપણે એને અંદર ઉમેરવાનું છે અજમો અને જીરું, સફેદ તલ, મીઠું, લીલું મરચું. આ બધાને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એની અંદર ઉમેરીશું એક ચમચો જેટલું તેલ, સંચરો. હવે આ પાણીને આપણે ઉકાળવાનું છે. પાણી આપણું સારી રીતના ઉકળી જાય ત્યારે આપણે એને અંદર ઉમેરવાનો છે પાપડીનો લોટ. હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લેવાનો છે. આ બધું સારી રીતના આપણું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એક પ્લાસ્ટિકની કેરી બેગ લેવાની છે. તેની ઉપર હું થોડો થોડો લોટ લઈ સારી રીતના મિક્સ કરી લઈશ ને લાંબી સ્લાઇસના રોલ વાળી લઈશ. હવે આ બધાને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનો છે, જેથી કરીને આપણે અંદર ગાંઠા હોય તે પણ આપણા ઓગળી જાય. હવે જો મેં લાંબી સ્લાઇસના રોલ વાળી લીધેલા છે, એની અંદર મેં લસણ નથી નાખ્યું. પાપડીમાં તમારે નાખવું હોય તો નાખી શકાય છે, પણ મેં નથી નાખ્યું. મેં એની ઉપર લસણવાળું બટર લગાવીશ, જે બહુ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી તમે પણ બનાવીને ટ્રાય કરજો. મેં અહીં બધા રોલ પર અહીં બટર લગાવી લીધેલું છે લસણવાળું. હવે મેં એક કઢાઈમાં પાણી મૂકી દેવાની છે, તેમાં આપણે એક ચાળણી મૂકી દઈશું. હવે ત્યાર પછી આપણે આ બધા રોલને ચાળણીમાં મૂકી દેવાના છે. રોલ આપણા બધા મુકાઈ જાય ત્યાર પછી આપણે ઉપરથી પાછું એકવાર બટર લગાવી દઈશું. હવે આપણે એને અડધો કલાક માટે બાફી લેવાનો છે. રોલ આપણા બફાઈ જાય તે આપણે ચપ્પુથી ચેક કરી લેવાનું છે. જો આપણા ચપ્પુને ખીચું ચોટે તો થોડુંક આપણે પાંચથી દસ મિનિટ પાછો રેસ્ટ આપીશું. હવે આપણું ખીચું તૈયાર છે. ચાલો તો આપણે પ્લેટમાં લઈ લઈશું. અહીંયા મેં ખીચુંને એક પ્લેટમાં લઈ લીધેલું છે, સર્વિંગ પ્લેટમાં. તેને હું ગોલ સ્લાઇસમાં કટ કરી લઈશ.
હવે આપણે તેની ઉપર લગાવીશું બટર લસણવાળું. ત્યાર પછી હું તેની ઉપર લઈશ ગ્રીન ચટણી. આ બધુંને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી હું એની ઉપર ઉમેરીશ તેલ, તલ, સંભાર, જે મેં મેથીયો સંભાર લીધેલો હતો તે પણ ઉમેરવાનું છે. થોડુંક કાચું તેલ ઉમેરવાનું છે. જો હવે રેડી છે આપણું ખીચું. કેવું લાગે છે? સરસ લાગે છે ને? તમે પણ બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.